અહીં સત્સંગમાં મોટેરો થવા યોગ્ય કોણ છે તેની વાત કરે છે. સમાજમાં સામાન્ય રીતે મોટેરા એટલે સત્તા, માન, સન્માન અને પોતાના સમાજમાં રહીને યોગ્યતા વિના પણ સમાજ કરતા વિશેષ સુખ સગવડતા ભોગવતા હોય તે મોટેરા છે એવો ખ્યાલ પ્રવર્તતો હોય છે. મોટાઈના માપદંડ બે પ્રકારના છે. એક તો ઉપર બતાવ્યો તે પણ એક જાતની મોટાઈ સમાજમાં ગણાય છે.
સત્તા મોટાઈનું માપ છે સત્તા. સત્તા હાથમાં આવી ગઈ કોઈ પણ સમૂહની એટલે મોટા. પછી એના બેનિફિટ બધા મેળવે એટલે સમાજમાં એને મોટા રાખે બેનિફિટ. અને મહારાજે કીધું એવું નહીં. મહારાજે તો કીધું બેનિફિટ નો મેળવે, એને એની ફરજ બજાવે. એની ફરજ હું, એનું કાર્ય હું, તો આખા સમૂહને લઈને ભગવાનમાં જોડો. જેનો આગેવાન હોય એને બધા એને ભગવાનમાં લગાવ કરાવો. ભગવાનમાં લગાવ કોણ કરાવી શકે? બીજે બધેથી એને તૂટ્યો હોય ને પોતાનો લગાવ હોય તો એ ભગવાનમાં લગાવ કરાવે. જેને જે વાતનો લગાવ હોય તો એ ઇનડાયરેક્ટલી પણ એને ઓલામાં બીજા પાછલા સમાજને એમાં જોડાઈ જાય. પાછલો સમાજ એવું કઈ જોતો નથી કે સ્વામીએ કીધું તું કે આમાં ને આમાં જોડાવું. એમ સ્વામી ક્યાં જોડાણા છે? સ્વામી કાવા દાવામાં જોડાણા હોય તો આ કાવા દાવામાં જોડાય છે કે આ જ એકાંતિક કહેવાય. કાવા દાવા કરવા એમાં જ એકાંતિક પણ આવી ગયો. કે સ્વામી એને કરીને એકાંતિક થયા હતા તો આપણે એમાં કરીને એકાંતિક થાય તો. એટલે મોટો નિષ્કુળાનંદ સ્વામી કીધું ને, જેવો રસ ભર્યો જે ઠામે રે તેવો તેમાંથી જરશે, કોઈ કાઢશે પડે કામે રે. નિશ્ચય એવો નિશ્ચય છે, બીજો ક્યાંથી નીકળે? એટલે જેને ભગવાનમાં અતિ લગાવ હોય એ મહારાજ વળી પાસે દ્રષ્ટાંત દઈને એવું દ્રઢ કર્યું કે ગોપીઓને એવો લગાવ કે મેં એને રોકી તો પ્રાણ છૂટી ગયા અને એનો જીવ જઈને વયો ગયો. દિવ્ય દેહ થઈને બધી ગોપીઓ પેલા એ સેવામાં લાગી ગઈ ભગવાન એક રોકી. એટલે એને અંતરાય આવે. અંતરાય શેનો હોય? દેહાભિમાનનો, બીજા પંચ વિષયનો, દેશકાળનો. મહારાજે કીધું મોટા પુરુષમાં એવું પંચ વિષય એને ઠારી નાખે, દેશકાળ એને ઠારી નાખે, દેહભાવ એને ઠારી નાખે, એમાંથી ન ઠરે તો. પણ ઘણી વખત એવું હોય કે અંતરાય આવે ત્યારે જો સાચો હોય તો એને જનૂન આવે. અંતરાય હોય ને એટલે એને જનૂન વધારે આવે, લગાવનું જનૂન આવે કે આ પાર કે ઓલે પાર એમ એવું જનૂન આવે. પણ હરખે હરખું હોય તો એ જનૂન ઠરી જાય. એટલે ત્યારે લગાવ જાળવી રાખવો અને વધારવો એ ઘણું કઠણ કહેવાય. સાચા હોય એ નહીં, સાચા હોય એ ઢીલા પડી જાય અને મને થોડો થોડો રહ લેવા બધી આ લોકમાં. એટલે ત્યારે એ પોતાનું કામ કરી લે તો સાચો લગાવ, ત્યારે પોતાનો લગાવ વધારી લે. ત્યારે હકીકતમાં તો એને સગવડતા હોય લગાવ વધારવાનો, ભગવાનને રાજી કરવાનો, અને એવો લગાવ કે પોતાનો લગાવ વધે એવી સગવડતા એને હોય. પણ સગવડતામાં તો લગાવ જો ધીરો પડી જાય તો સગવડતાનો ઉપયોગ એમાં લગાવમાં કરી ન શકે. હરખું હોય ત્યારે, હરખું હોય ત્યારે હરખો લગાવ રહેવો એ થોડો કઠણ. અને ઓલો તો જો લગાવમાં ચિનગારી લાગી ગઈ અને એને અંતરાય આવે તો એને જનૂન આવે, હવે તો પાર પાડી દેવું છે. એટલે બે પરિસ્થિતિ, આ બે પરિસ્થિતિનો મારા દ્રષ્ટાંત દીધા. એક તો પૃથુ રાજા, એક તો ગોપીઓ. મને 10,000 કાનની શ્રદ્ધા આપો. 10,000 કાન તો મુશ્કેલી થાય. 10,000 કાનથી, આ બે કાનથી સાંભળવાની શ્રદ્ધા છે એટલે હું થાકું નહીં, એમ 10,000 કાનની શ્રદ્ધા આપો, એટલો હોય તો થાકું નહીં. ભગવાનના જસ સાંભળવામાં.
જ્યારે બીજો માપદંડ
એટલે સ્વામી સરસ કીર્તન બોલ્યા હતા, પ્રભુજી મોરે અવગુણ ચિત્તન ધરો, એક નદિયા એક નાલ કહાવે, મેલો હી નીર ભર્યો, દોનો મિલી એક બરન ભઈ સુરસરી નામ કર્યો. એટલે હું કીધું એમ
ગંગામાં મળી ગયું છે ગટર, ગંગા થઈ ગઈ.
પણ એમ સુરદાસજી નું તાત્પર્ય હું એ કડી દ્વારા હું કે છે એમ
ભગવાનના ભક્ત હારે જોડાય તો એ
ભક્ત એ રીતે ક્યાં જોડાય? એક લોહા પૂજા મેં હે
એક ઘર બધી. એક
અને એક ઘર બધિક પહેર્યો, પારસ ગુણ અવગુણ નવ પરખે કંચન કરત ખરો. એટલે હું એમાં સુરદાસજીએ શું કીધું?
ભગવાન એવા છે કે એની આગળ જે કઈ જેવો કઈ આવે છે.
ભગવાનનો પ્રતાપ એવો છે એમ, ભગવાનનો પ્રતાપ એવો છે કે એડો કે હોનું એ મહારાજ એ પછી એમ નથી જોતા કે આ તો આ ખાટકીનું લોટું છે, આના ઓલાનું લોટું છે, પૂજાનું પવિત્ર લોટું છે, એ એમ જોવે. જો પારસ હોય તો એવું જોવે. એટલે ભગવાનનું બિરુદ એવું છે, ભગવાનનો પ્રતાપ એવો છે કે આરંભાર એનો જેને લગાવ, એની ચિનગારી લાગી ગઈ હોય એકવાર તો પછી ઓલાને જનું ના આવે. અને હરખું હોય તો એ પેટ ઠારી દે, હરખું હોય ત્યારે એમ કરે. એટલે એને શ્રદ્ધા છે એ 10,000 કાનની હોય, એટલે બીજા માણસને હોય એના કરતા 10,000 ગણી હોય. બીજા માણસને શ્રદ્ધા હોય એના કરતા 10,000 ગણી શ્રદ્ધા હોય તો એ મહારાજમાં લગાવ થયો કહેવાય એમ. અને એ પછી બીજાનો લીડર થવા યોગ્ય છે. એવો જો લીડર હોય તો બધાને લઈને ભગવાનમાં લગાવ કરાવે. પોતાને જો લગાવ ન હોય તો ભગવાનને લગાવ, ભગવાનમાં બીજાનો લગાવ શું કરાવે? લગાવ હોય એટલે એનો અર્થ ઓટોમેટિક છે, એના આળસ ને દેહ ભાવને ખંખેરાઈ જાય, ઓટોમેટિક ખંખેરાઈ. આળસ દેહ ભાવ રહે છે ત્યાં સુધી લગાવ ઓછો છે. મોટા પુરુષ તો ખરા, પણ દીવા જેવા ખરા, ઠારી નાખે છે લગાવ એનો. આ બધું છે દેહ ભાવ ને બધું એ લગાવ ઠરી જાય. મહારાજમાં એક વાર જો લગાવ થઈ ગયો એને તો ઓલું મારે એકલી ભક્તિ પૂરું કરી દે, ચારેયનું કામ કરી દે, ચારેયનું કામ કરી દે.
જ્યારે બીજો માપદંડ શ્રેષ્ઠ સદ્ગુણો, ઊંચી અધ્યાત્મ સ્થિતિ પ્રાપ્ત કરવી તે છે. સમાજમાં જે મોટેરાના પદની ઝંખના પ્રવર્તે છે તે માન, સત્તા અથવા વિશિષ્ટ સગવડો ભોગવવાની ભૂખથી પ્રવર્તે છે. મહારાજ એવી મોટાઈની અહીં વાત કરતા નથી. મહારાજ તો સદ્ગુણ અને સ્થિતિએ કરીને પામેલી મોટાઈની વાત અહીં કરે છે.
લગાવની વાત કરે છે. જેને કેવો જીવમાં લગાવ બેહી ગયો હોય એટલે મહારાજ કે જનૂન ચડી ગયું હોય એને. લગાવનો બીજો અર્થ છે જનૂન. જનૂનમાં એવું હોય, જનૂનમાં શું હોય કે પછી કમાઈને છટકી એટલે પોતાના હાથમાં ન હોય, પોતાના હાથમાં ન હોય એને જનૂન કહેવાય. જો એ વાયડો વળી જાય તો જનૂન ન કહેવાય. કેસરિયા કરે કે એટલે પણ એટલે જનૂન કહેવાય એને, લડવાનું જનૂન હોય. એવી રીતે કઈ કામ કરવાનું પણ જનૂન હોય છે. નિર્બળતા ભણવા બેઠા હતા તો પૂજાની અંદર ઓલી વ્યાપ્તિ ગોખતા, વ્યાપ્તિ મળે ગોખવા, એટલે ભણવાનું જનૂન હોય. કોઈ પણ કામનું પણ જનૂન હોય છે. એમ ભગવાનને રાજી કરવાનું જેને જનૂન ચડી જાય તો એ વગર મોટેરો થઈ જાય. એ મોટેરો કરવા યોગ્ય છે. પેલામાં તો બહુ સરસ, મહાભારતની કથામાં તો ઘણી વખત એને જનૂન હોય અને સત્તા ન હોય, સત્તા વિનાનું જનૂન હોય. અને ઘણી વખત સત્તા હોય પણ જનૂન ઝીરો હોય. મહાભારતમાં એવું હતું ને, વિદુરજીને ભગવાનમાં લગાવ ખરો પણ સત્તા નહીં. તે હું કઈ કરી ન શકે. આપણે બેઠા બેઠા અહીં જનૂનમાં પછી ઊંચા થઈ થઈને પકડાઈ તો કરીએ હું, મારું આમ થઈ જાય છે, મારું આમ ગુરુકુળનું આમ થઈ જાય છે, ગુરુકુળનું આમ થઈ જાય છે, આપણે પછડાઈએ હેઠા બેઠા તો કામ ન હું લગાવ કરો મહારાજ, પણ કઈ કામનું નહીં. એટલે મહારાજે તો એવું કીધું કે એવો લગાવ હોય અને એ મોટેરો હોય તો બધાને જોડે. મોટેરો હોય એને પોસ્ટ હતી અને એટલે બે ભેળું થાય તે કામ થાય. અને ઓલું લગાવ ન હોય, લગાવ હોય અને કઈ પોતાના હાથમાં કઈ ન હોય તો કોને જોડે મહારાજ? હે, એકલો જોડાય, બીજું કઈ થાય નહીં.
આગળ જઈને કહે છે કે પોતાની ભગવાન સંબંધી સામર્થ્ય કે પ્રભાવથી અનેક મુમુક્ષુઓને ભગવાનના માર્ગે વાળીને પોતાના જેવી સ્થિતિ પ્રદાન કરાવે એ જ સાચા મોટેરા છે.
પોતાના જેવો લગાવ કરાવે એ મોટેરા લીડર. મોટેરા એટલે લીડર. આપણા સંપ્રદાયમાં મોટેરો કરવા યોગ્ય કોણ? લીડરને ક્વોલિફિકેશન હું એમ, મોટેરાની ક્વોલિફિકેશન હું, અસાધારણ ક્વોલિફિકેશન હું,
પોતાને દ્રઢ લગાવ હોય ને બીજાને લગાવ કરાવે.
એને મહારાજમાં અસાધારણ લગાવ હોવો જોઈએ.
એથી પણ થોડું આગળ જઈને કહે છે કે પોતાની ભગવાન સંબંધી સામર્થ્ય કે પ્રભાવથી અનેક મુમુક્ષુઓને ભગવાનના માર્ગે વાળીને પોતાના જેવી સ્થિતિ પ્રદાન કરાવે એ જ સાચા અર્થમાં મોટેરા છે. રાતી દદાતી ઇતિ રા.
મોટેરા, મોટેરા એટલે હું
બીજાને મોટાઈ અપાવે.
મોટાઈ રાતે દદાતી ઇતિ મોટેરા. પોતે ઢળી લે એટલે તો રા નહીં, ના, પોતે જ બધી મોટાઈ ઢળી લે એટલે મોટાઈ નો બેનિફિટ ઢળવા માંડે તો એ મોટેરા નહીં. મોટેરા કોને કહેવાય? રાતી દદાતી, બીજાને આપે, બીજાને એવી સ્થિતિ કરતી, બીજાને એવો મહારાજમાં લગાવ કરતી, એને મોટેરા કહેવાય. નગર મોટેરા નહીં.
પણ પોતાના સરખી મોટાઈ અપાવે, પમાડી દે તે મોટેરા. જેવો ભગવાનના માર્ગનું સાચું માર્ગદર્શન આપે એ મોટેરા છે. સીધો અર્થ એ છે કે સત્સંગ સમૂહના નાયકને લાયક કોણ છે?
એનો નાયક થવા માટે લાયક કોણ?
સમગ્ર સમૂહને મહારાજની પાસે પહોંચાડવામાં
નાયક નો અર્થ હું
દ્રઢ લગાવ હોય ભગવાન.
કયો શબ્દ? શબ્દ નો અર્થ હું એનો?
લાયક.
નાયક.
નાયક.
નાયક નયતી ઇતિ નાયક.
નયતિ ઇતિ નાયક.
ઓલાને બધાને લઈ જાય એમ.
Lead by example, lead by example.
હા, લીડ બાય એક્ઝામ્પલ. નયતી અને વહતી. વહતી હોય તો એ ઢળી જાય એને એમ, અને નયતી હોય તો ઈ પોતે આગળ હાલે ને ઓલાને બધાને બાંધીને ઢળી જાય. બે નો અર્થ તો ઘણો ખરો સરખો છે, પણ વહતી એટલે ઓલાને વહન કરાવવાનું, ઓલાને કે હાલ તું હતી હાલ, અને નયતી એટલે તો ઢળી જાય, આગળ લઈને ખેંચવું એનું નામ નયતી કહેવાય, ધક્કો મારવો એને વહતી કહેવાય.
ની પ્રાપણ એટલે કે પ્રાપ્તિ કરાવી દે.
આ પ્રાપ્તિ કરાય, ની પ્રાપણ નયતી એટલે ઢળીને એને પ્રાપ્ત કરાવે તો એને.
સમગ્ર સમૂહને મહારાજની પાસે પહોંચાડવામાં દોરવણી આપવાની ક્ષમતા કોનામાં છે? સત્સંગ સમાજના નેતા બનવા યોગ્ય કોણ છે? આગેવાનનો ઝભ્ભો પહેરીને બેસી જનારા, બેસવાની ઈચ્છાવાળા તો જ્યાં સમૂહ ભેળો થયો હોય ત્યાં પુષ્કળ હોય છે. તેમાં યોગ્ય ક્ષમતાવાળા કોણ છે તેનો વિચાર કરવાનો છે. સંતોના વિચારમાં એવું આવ્યું કે હે મહારાજ, એવો તો એક ધર્મ છે જે જેમાં હોય તે મોટેરાને યોગ્ય બની શકે અથવા આખા સમાજને કલ્યાણના માર્ગે દોરી શકે. ત્યારે મહારાજ કહે, ધર્મ તો કોઈ વિમુખ જીવ હોય તેમાં પણ હોવાની શક્યતા છે.
એટલે મહારાજમાં નિષ્ઠા ન હોય એમાં પણ ધર્મ તો હોઈ શકે. તો એને સત્સંગમાં લીડર બનાવવું હોય, એની નિષ્ઠા બીજી હોય અને ધર્મ તો આપણા કરતા ચડિયાતો હોય તો એ આપણે એને ક્યાં લઈ જાય દોરી? મહારાજમાં નતો દોરી શકે.
ત્યારે મહારાજ કહે, ધર્મ તો કોઈ વિમુખ જીવ હોય તેમાં પણ હોવાની શક્યતા છે અને ભગવાનનો દ્રોહી હોય તેમાં પણ હોઈ શકે. તો શું?
જરાસંધ ને કર્ણ ની બધા ધર્મ વાળા હતા. કર્ણ કેવો દાની હતો. કર્ણે તો પોતાનું કવચ ઉખાડીને આપી દીધું એમ. શરીરની હારે જોડાયેલું હતું, એને ઉતડીને આપી દીધું. તો એને ધર્મ વાળો કેટલો લ્યો?
ખબર હતી ને કે ખબર હતી ને કે આ
હે, ખબર હતી કે આ કોણ છે એમ, તોય આપી દીધું. કૃષ્ણ છે તોય આપી દીધું. એટલે એનો ધર્મ કેટલો એમ, નેકી ટેકી કેટલી. ઓલાને જરાસંધને ખબર હતી કે આ બ્રાહ્મણ નથી. શ્રી કૃષ્ણ ભગવાન એની સામે માગવા ગયા એમ, ભિક્ષામ દે, અમને કઈક આપો, તમને ક્યાંક જોયા છે? બ્રાહ્મણ જેવા નથી લાગતા એમ. હા મહારાજ, અમે બ્રાહ્મણ તો નથી, પણ ભિક્ષા જોઈ માગો આપી દો. ખબર પડી ગઈ તોય કે આપી દો એમ. એટલે ધર્મ વાળા તો કેવાય.
ત્યારે મહારાજ કહે કે ધર્મ તો કોઈ વિમુખ જીવ હોય પોતાના ઈષ્ટદેવની દ્રઢ ભક્તિ એ એવો ગુણ છે જે અસાધારણ રૂપમાં હોય તો સમગ્ર સમૂહને માર્ગદર્શન રૂપ બને. ભક્તિ અને ધર્મ એક એક તો બંને મહાન છે જ, પરંતુ અહીં તો બંનેની ક્ષમતા એકથી પૂરી પડે એવું બેમાંથી એક કયું છે એવું જ્યારે વિચારવાનું થાય છે ત્યારે જરૂર ઊંડાણમાં જવું પડે છે.
ધર્મ એ આચાર સંહિતા છે, કલેવર છે અને પોતાના ઈષ્ટદેવ પ્રત્યેનો લગાવ એ પ્રાણ છે, ચેતના છે. ધર્મ આચાર સંહિતા પ્રધાન હોવાથી વિશેષે કરીને વિધિ નિષેધ અને ક્રિયાકાંડમાં જોડે છે, જ્યારે ભક્તિ ઈષ્ટદેવમાં જોડે છે અને એના પ્રત્યેનો લગાવ વધારે છે. તેથી જ તો વચનામૃત ગઢડા અંત્ય પ્રકરણના 11મામાં મહારાજ કહે છે કે એક તો જાનકીજીની માફક પોતાના ઈષ્ટદેવનો અને તેમના ભક્તનો ગુણ જ લેનારો છે, ને બીજો ધર્મ વૈરાગ્ય નિયમમાં આકરો છે, તો કોની સોબત સત્સંગ કરવો સારો? ત્યારે પણ મહારાજ ઈષ્ટદેવમાં લગાવ ભક્તિને વધારે મહત્વ આપે છે.